હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર મિત્રો, ડૉક્ટર પણ હેરાન છે. ટામેટા અને આદુની મદદથી પણ વેઇટ લોસ કરી શકાય છે અને એકદમ સ્પીડમાં. ખરેખર અહીંયા એક ટામેટું અને થોડોક એવો નાનો એવો આદુનો કટકો તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી જડ મૂળમાંથી ઓછી કરી દેશે, કારણ કે આ ઉપાય છે મેજિકલ ઉપાય છે. ડૉક્ટર પણ ખુદ હેરાન છે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી લાખો લોકોએ વેઇટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આદુ અને ટામેટું તમારા શરીરની કેલરી એટલી બાળે છે જેટલી તમે જીમમાં જઈને કલાકોના કલાકો સુધી પરસેવો પાડીને બાળતા હોય. તો મિત્રો, આ નાનકડો એવો ઉપાય ખરેખર ખૂબ મજાનો છે. જે લોકો વેઇટ લોસ માટેનો પ્રયોગ કરતા હોય છે, જે લોકો વેઇટ લોસ માટેના પ્રયત્ન કરીને થાક્યા છે, જીમમાં ગયા છે પરંતુ કોઈ જ એમને રિઝલ્ટ મળ્યું નથી, એવા લોકો માટેનો આ બેસ્ટમાં બેસ્ટ વજન ઘટાડવા માટેનો ઉપાય છે. ખરેખર વજન ઘટશે, સાથે સાથે ઘણા બધા ફેરફારો મળશે. તમને જાણીને નવાઈ લાગશે કે ટમેટામાં જે વિટામિન્સ કે છે તે તમારા શરીરની ચરબીને બેલેન્સ કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. તમારા શરીરની ચરબી બેલેન્સ કરશે, વજન તમારું ઘટાડશે, સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબીને પણ જડ મૂળમાંથી દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, તો ખરેખર અહીંયા આપણે એક સરસ મજાનો ઉપાય અજમાવવાનો છે, જે ઉપાયની મદદથી તમારે અત્યાર સુધીનું સૌથી બેસ્ટ રિઝલ્ટ તમે મેળવી શકો છો. તો વજન ઘટાડવા માટેનો આ ઉપાય સૌથી બેસ્ટ એટલા માટે છે કારણ કે આ ઉપાયની મદદથી વજન ઘટશે, વજન ઘટશે સાથે સાથે તમારી સ્કિન ગ્લો કરશે, સ્કિન ગ્લો કરશે એ ઉપરાંત તમારા શરીરની અંદરની ચરબી છે એ એકવાર ઘટશે પછી ફરી વધશે નહીં, એની હું ગેરંટી આપું છું. તો ચલો જોઈએ કેવી રીતે આપણે વેઇટ લોસ કરવાનું છે ટામેટાની મદદથી એનો ઉપાય. મિત્રો, અહીંયા મોટું ટામેટું હોય તો એક લેવાનું છે, નાનું ટામેટું હોય તો તમારે બે લેવાના છે. અહીંયા નાના નાના ટામેટા છે એટલા માટે હું બે લઉં છું. તો ચલો જોઈએ કેવી રીતે કરવાનો છે ઉપાય. સૌથી પહેલાં અહીંયા ટમેટાને ધોઈ અને ઝીણું ઝીણું સમારી લેવાનું છે. અહીંયા આપણે મિક્સરમાં ક્રશ જ કરવાનું છે, એટલા માટે હું અહીંયા એકદમ ઝડપથી સમારી લઉં છું. આ ઉપાય છે એકદમ સરસ મજાનો છે, એકદમ સહેલો છે મિત્રો, અને ઝડપથી તમારું એકદમ જે બોડીનું ફેટ છે એ એકદમ ઝડપથી રિમૂવ પણ થઈ શકે છે. એકદમ આરામથી પેટની ચરબી દૂર થઈ જશે. પેટની લટકતી ચરબી ઘટાડવા માટે તમારે એક્સરસાઇઝ અને ડાયટ અને સાથે સાથે જો તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીશો તો ચોક્કસ ઝડપથી રિઝલ્ટ મળશે. ખરેખર આ અજમાવીને જો, વજન ખરેખર ઘટશે, વજન ઘટ્યા પછી ફરી વધશે નહીં. અને સાથે સાથે મિત્રો, તમારા શરીરની અંદર એકદમ ઝડપથી વજન ઘટશે અને તમને ફાયદો થશે, સ્કિન ગોરી થશે, ખરતા વાળની સમસ્યા છે તો એવા દૂર થશે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી જે ચરબી છે એને ઓગાળશે. આદુમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ, આદુમાં રહેલું એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરની ચરબીને તોડશે. તો અહીંયા આપણે 2 ટામેટાં અને 30 ગ્રામ આદુ લેવાનું છે. આદુને એકદમ ઝડપથી કાપી લેવાનું છે. આદુને ધોઈને કાપવાનું છે. હવે આપણે એની અંદર પાણી એડ કરવાનું છે. અહીંયા જો એક વાસણ લીધું છે, એની અંદર મેં ટામેટું અને આદુ એડ કર્યું છે. હવે આપણે એની અંદર 1.5થી 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. પાણી એટલા માટે કારણ કે જે ટામેટું છે એ અને આદુના પોષક તત્વો પાણીમાં સારી રીતે સેટ થાય એટલા માટે. તો તમારે અહીંયા કશું જ કરવાનું નથી. હવે આપણે પાણી એડ કરવાનું છે. પાણી ઉમેર્યા પછી આ વેટ લોસ ડ્રિંક્સને આપણે ઉકાળવા મૂકીશું. તમે ચાહો તો તમે ફુદીનાના પાન પણ અંદર એડ કરી શકો છો. ફુદીનાના પાન પણ ઝડપથી વજન ઘટાડવા માટે ઉપયોગી છે. તો અહીંયા હવે આપણે બીજું કશું નહીં કરીએ, 10 મિનિટ માટે ઉકાળવા માટે મૂકી દઈશું. તો હવે હું તમને જણાવીશ આ વેટ લોસ ડ્રિંક્સ રેડી થાય પછી કે કેવી રીતે ઉપયોગ કરવાનો છે આ વેટ લોસ ડ્રિંક્સનો, તેના વિશેની માહિતી. તો અહીંયા તમારે આ વેટ લોસ ડ્રિંકને ગેસ પર ઉકાળવા માટે મૂકવાનું છે. ગેસ પર આશરે તમે 10 મિનિટ સુધી ઉકાળો એટલે તમારું 1.5 ગ્લાસ પાણી 1 ગ્લાસ જેવું થઈ જાય. 2 ગ્લાસ પાણી હોય તો 1.5 ગ્લાસ થાય ત્યાં સુધી ઉકાળવાનું છે. આ ટાઈપનું તમારું વેટ લોસ ડ્રિંક્સ રેડી થઈ જશે. થોડું લાલ કલરનું થશે ટામેટાના કારણે. ટામેટાના અને આદુના બધા જ પોષક તત્વો એકદમ સરસ રીતે આપણા વેટ લોસ ડ્રિંકમાં સારી રીતે સેટ થઈ ગયા છે. તો અહીંયા હવે આપણું વેટ લોસ ડ્રિંક્સ રેડી છે. આ વેટ લોસ ડ્રિંકને દિવસમાં તમારે 2 વાર પીવાનું છે. એકવાર સવારે આખો ગ્લાસ અને બીજી વાર બપોરે. તો ખરેખર આ વેટ લોસ ડ્રિંક્સની મદદથી તમે એકદમ ઝડપથી વજન ઘટાડી શકો છો. તો મિત્રો, જ્યારે ભૂખ લાગે ત્યારે આ વેટ લોસ ડ્રિંક એક ગ્લાસ ચોક્કસ પીઓ. જે લોકો સલાડ નથી ખાઈ શકતા, જે લોકોને દાંત નથી અને વજન ઘટાડવું છે, એવા લોકો માટે આ સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે, નુકસાન વગરનો છે. તો તમારું એટલું ઝડપથી વજન ઘટાડશે કે એની કલ્પના પણ તમે નથી કરી. તો ખરેખર આ વજન ઘટાડવા માટેનો અત્યાર સુધીનો બેસ્ટ ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો.